કારતક સુદ એકાદશીના શુભ દિને દ્વારકાધીશ જગત મંદિરમાં ભગવાન ઠાકોરજી અને તુલસીજીના પરંપરાગત વિવાહ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસને દેવઉઠી એકાદશી અથવા દેવ પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ચતુર્માસની સમાપ્તિ અને ભગવાનના યોગનિદ્રામાંથી ઉત્થાનનું પ્રતીક છે. આ મહોત્સવના ભાગરૂપે સાંજે 6 વાગ્યે મંદિર પરિસરમાં આવેલા રાણીવાસમાં બિરાજમાન ગોપાલજી સ્વરૂપનો ભવ્ય વરઘોડો વાજતે ગાજતે નીકળ્યો હતો. આ વરઘોડો શહેરના રાજમાર્ગો પર ફરીને રાણીવાસમાં પાછો ફર્યો હતો. ત્યારબાદ રાત્રિના સમયે રાણીવાસ પરિસરમાં શ્રીજીના તુલસીજી સાથે ભવ્ય લગ્નોત્સવ યોજાયા હતા. જગત મંદિરના પૂજારીઓ મુજબ સાંજે ગોધૂલી સમયે નિજ મંદિરમાં ઠાકોરજીના બાલ સ્વરૂપનો તુલસીજી સાથે શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો હતો.
આ સિઝનની અંદર સૌ પ્રથમ ભગવાન નારાયણના માં તુલસી સાથે એ લગ્ન મહોત્સવ થશે. ત્યારબાદ આપણે સૌ મનુષ્યોના પણ લગ્નના મુહૂર્ત એ કમૂરતા એટલે કે દેવ શયન એ પૂર્ણ થશે. પુનઃ હવે આપણે આપણા જે શુભ સંકલ્પ છે, જે શુભ મનોરથો છે આપણા પરિવારના, આપણા સંતાનોના, એ આપણે કરવાનો પ્રારંભ કરશું. તો એ પહેલાં સૌ પ્રથમ આપણે ભગવાન નારાયણ અને વૃંદાના આ લગ્નના દર્શન કરશું. થોડીક ક્ષણોમાં ભગવાનના એ વિવાહ એ પ્રારંભ થશે અને આપણે સૌ ભાવિ ભક્તો એમના દર્શન માટે મંદિરમાં ઉપસ્થિત થશું.